એ વિકાસ યાત્રા કેવી રીતે ભર્યું છે, પૂરું નામ લખવાનું છે. 5 થી 6 પ્રવૃત્તિ કરી શકે છે. છેલ્લો આ એક મહત્વનું છે, ભાવ PDF બતાવી દઉં છું. આવી રીતે વિકાસ યાત્રાનું રિપોર્ટિંગ. નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંગણવાડીની અંદર તમે જે પીળી વિકાસ યાત્રા ભરો છો એ પીળી વિકાસ યાત્રા તમારે આંગણવાડી પર જ રાખવાની હોય છે, પણ તમે એ વિકાસ યાત્રા કેવી રીતે ભર્યું છે, એનું રિપોર્ટિંગ કેવું કર્યું છે, એ રિપોર્ટિંગ છે તમારે ઘટક કક્ષાએ છે દેવાનું હોય છે. એ ઘટક કક્ષાએ કેવું દેવાનું હોય છે, એનો નમૂનો કેવો હોય છે એ આખો હું તમને સમજાવું છું. અને આ નમૂનો તમારી પાસે ન હોય તો અમારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં PDF આપેલી છે, તમે PDF લઈ અને આવું કેન્દ્ર વાઇઝ છે બાળકોના નામ લખી અને તમે આ પ્રિન્ટ છે એ ઘટક કક્ષાએ દેવાની છે. ઘટક કક્ષાએ છે એ દરેક આંગણવાડીનું ભેગું કરીને સેજાનું બનાવવાનું, સેજા ભેગા કરીને ઘટકનું બને અને ઘટકનું છે એ આખું રિપોર્ટિંગ કરવાનું હોય છે. તો કઈ રીતે હોય છે કે આ એક નમૂનો છે કે કઈ રીતે વિકાસ. હવે જો ખાસ આ દરેકે આ અહીંયા પહેલા તો તમારે નામ લખવાનું છે. હવે ઉપર લખેલું છે આંગણવાડી કક્ષાનું મારી વિકાસ યાત્રા એકત્રિત પત્રક. અહીંયા ઘટકનું નામ, દાખલા તરીકે હું તમને એક અહીંયા ઉદાહરણ આપું છું, ગઢડા 1. હવે સેજાનું નામ તો કે જે હોય મોટી કુંડળ. કેન્દ્રનું નામ તો જે તમારું કેન્દ્રનું નામ હોય તે લખવાનું છે. અહીં કેન્દ્રનો કોડ લખવાનો છે, રિપોર્ટિંગનો મહિનો, દાખલા તરીકે જાન્યુઆરી 2025, જાન્યુઆરી 2025નું તમે રિપોર્ટિંગ કરો છો. આટલી વસ્તુ ઉપર લખાઈ ગઈ વ્યવસ્થિત સારા અક્ષરે. ત્યાર પછી અહીંયા આપેલું છે વિકાસ, 6 વિકાસ: શારીરિક, બૌદ્ધિક, સર્જનાત્મક, ભાષાકીય, સામાજિક અને ભાવાત્મક. હવે આમાં તમારે છે ખાસ કરીને આવા 3 પેજ હોય છે, આવા 3 પેજ. આ પેલું પેજ છે જે 3 થી 4 વર્ષના બાળકોનું છે. હવે અહીંયા તમારે ખાસ યાદ રાખજો, પૂરું નામ લખવાનું છે અટક સાથે. દાખલા તરીકે ડાભી સિયા વિપુલભાઈ, આવી રીતે. ત્યાર પછી દાખલા બીજું નામ છે, ત્રીજું નામ તમારે હળંગ જ નામ લખવાના છે. કુમાર કન્યા આડોળા લખશો તો પણ ચાલશે. અહીંયા કન્યાનું નામ લખ્યું છે. પછી દાખલા તરીકે ડાભી યુગ રાજેશભાઈ. હવે જો આ સિયા છે કન્યા છે, તો આ કન્યામાં ટીક માર્ક કરો. આ યુગ છે કુમાર છે, તો કુમારમાં ટીક માર્ક કરો. આવી રીતે કુમાર હોય તો કુમારમાં ટીક કરવાનું, કન્યા હોય તો કન્યામાં ટીક માર્ક કરવાનું અને હળંગ નામ લખવાના, કોઈ જગ્યા છોડવાની જ નથી. હળંગ જેટલા હોય એવા. નીચે ઘણા બધા ક્રમ છે, કદાચ વધારે બાળકો હોય તો પણ સમાઈ જાય એવા છે. આવા 3 પેજ છે, 3 થી 4 વર્ષનું, 4 થી 5 અને 5 થી 6. આવી રીતે નામ લખાઈ ગયા પછી દાખલા તરીકે અહીંયા તમે 6 નામ લખ્યા છે.
અહીંયા તમે 6 નામ લખ્યા છે, તો હવે 6 એ 6માં કુમાર કે કન્યા જે આવતું હોય ટીક કરી દેવાનું છે. 1, 2, 3, 4, 5 અને આ છઠ્ઠું ઉપર છે. આવી રીતે કુમાર કન્યા જે હોય ટીક માર્ક થઈ ગયું. ત્યાર પછી આ નીચે આ કુમારનું ટોટલ મારવાનું છે, નીચે કુલનું ખાનું છે, હમણાં લાસ્ટમાં બતાવું છું. હવે તમે જે પ્રવૃત્તિ કરાવો છો, પહેલો જ ઉદાહરણ આપું છું, તમે પીળી વિકાસ યાત્રા ભરી છે, પીળી, એમાં 3થી 4, 3થી 4માં શારીરિક વિકાસ કાઢશો તેમાં કુલ 6 પ્રવૃત્તિ આપી છે. કેટલી? 6. એ 6 એ 6 પ્રવૃત્તિ આપી હોય, જો આ 5થી 6 પ્રવૃત્તિ કરી શકે છે તો તમારે અહીં લીલામાં ટીક માર્ક કરવાનું છે. પછી 2 પ્રવૃત્તિ ન આવડતી હોય, 4 પ્રવૃત્તિ કરે છે તો ભૂરામાં ટીક કરવાનું છે. પછી 1 કે 2 પ્રવૃત્તિ કરી શકતું હોય તો આમાં, અને એક પણ 6માંથી એક પણ પ્રવૃત્તિ બાળક નથી કરી શકતું તો લાલમાં ટીક કરવાનું છે. ટૂંકમાં આમાંથી આ 4 લાલ, લીલો, ભૂરો, પીળો, એમાંથી કોઈ પણ એક બધી પ્રવૃત્તિ કરી શકતું હોય તો તમારે લીલામાં ટીક કરવાનું છે. પછી આ બાળક તો કે આ એક નથી કરી શકતો ને એક કરે છે તો આમાં ટીક કરો, બધી કરી શકતું હોય તો લીલો, અને ન કાંઈ ન આવડતું હોય તો આમાં. પરંતુ આમાં આ એક બાળક છે તો એક બાળકના એક જ, આ 4માંથી એક જ કરવાનું આવે. એવી જ રીતે બૌદ્ધિક વિકાસમાં 10 પ્રવૃત્તિ આપી છે, 10 10 આવડતી હોય તો લીલામાં ટીક કરી દો. પછી સર્જનાત્મક વિકાસમાં તો કુલ 5 પ્રવૃત્તિ છે, એમાંથી 3 આવડે છે બાકીની નથી આવડતી તો ભૂરામ કરો. ત્યાર પછી ભાષાકીય વિકાસમાં 7 7 પ્રવૃત્તિ છે, 7 7 આવડે છે તો લીલામ ટીક કરો. ત્યારબાદ સામાજિક વિકાસ છે, સામાજિકમાં પણ 2 જ આવડે છે તો પીળામાં કરો. ટૂંકમાં સર્જનાત્મક, બૌદ્ધિક, શારીરિક, ભાષાકીય વિકાસની અંદર જેટલી પ્રવૃત્તિ છે એ આંકડો હવે આપેલો છે. અહીં જો 5થી 6, 6 પ્રવૃત્તિ આપી છે શારીરિક વિકાસમાં, પીળી વિકાસ યાત્રા ખોલીને તમે જોઈજો. ત્યારબાદ છેલ્લો આ એક મહત્વનું છે ભાવાત્મક વિકાસ, એ સમજ્યા જેવું છે. ભાવાત્મક વિકાસમાં ઘણા બહેનો છે, આપણે જૂનું ફોર્મેટ હતું એમાં પીળો અને લાલ ટીક કરતા હતા. હકીકતમાં ભાવાત્મક વિકાસની અંદર ક્યારેય, ભાવાત્મક વિકાસની અંદર ક્યારેય પીળો અને લાલ ન આવે. એનું કારણ એ જ છે, કારણ કે ભાવાત્મક વિકાસમાં માત્ર 2 જ પ્રવૃત્તિ આપેલી છે. બે બે આવડતી હોય તો લીલામાં ટીક માર્ક કરવાનું છે, અને બે એક આવડે છે ને એક નથી આવડતી તો ભૂરામાં ટીક કરવાનો છે. જો બે બે આવડતી હોય તો લીલો, એક પ્રવૃત્તિ આવડતી હોય તો ભૂરો. પરંતુ જો મેં આ વખતે છે આ ફોર્મેટમાં ફેરફાર કર્યો છે, ભાવાત્મક વિકાસમાં બે જ ખાના રાખ્યા છે, એટલે ધ્યાન રાખજો. બાકી બધામાં સર્જનાત્મકમાં લીલો, ભૂરો, પીળો, લાલ છે, પરંતુ ભાવાત્મક વિકાસની અંદર 2 જ આવશે, એટલે ખાસ યાદ રાખવાનું છે. બીજું એક મહત્વની વાત કહી દઉં કે જે વિકાસ ભરો છો, દાખલા તરીકે અહીંયા એક નામ લખ્યું, બીજું લખ્યું, ત્રીજું લખ્યું, ચોથું લખ્યું, 5 બાળક છે, 3 થી 4માં 5 છે, તો આ વિકાસમાં ટીક કરો ને તો અહીંયા આ ખાનાની અંદર આ દાખલા તરીકે શારીરિક વિકાસ છે અહીંયા સુધીનો આ શારીરિક વિકાસ, તો આટલામાં છે ને 5 જ ટીક માર્ક હોવા જોઈએ. ઘણા વર્કર બહેનો આડોળા ટીક માર્ક કરીને દઈ દેશે આવી રીતે ને આમ ને આમ ને. જો 1, 2, 3, 4 ને 5, તો શારીરિક વિકાસમાં 5ની સંખ્યા છે તો 5 જ ટીક માર્ક હોવા જોઈએ. પછી જે આ લીલા ટીક કર્યા છે, આ પીળા ટીક કર્યા છે, લાલ ટીક કર્યા છે, એ ખરાના નિશાન ગણી નીચે સરવાળો કરવાનો છે. ચાલો હું તમને દેખાડી દઉં, નીચે કુલનું ખાનું આપ્યું છે. આવી રીતે પૂરા નામ, પછી જેટલા બાળકો છે એ પૂરા નામની સામે કુમાર હોય તો કુમાર ટીક કરવાનું છે, કન્યા હોય તો કન્યા ટીક કરવાનું છે, પછી નીચે કુમારનો સરવાળો કરવાનો છે, કન્યાનો સરવાળો કરવાનો છે. આ બધા વિકાસમાં લીલામાં જેટલા ટીક માર્ક કર્યા છે, બૌદ્ધિકમાં વ્યવસ્થિત લખી અને મોકલજો. તમારા કેન્દ્રની માહિતી આ બધી વિગત વ્યવસ્થિત લખીને જ મોકલજો. અને આવા 3 પેજ હોય છે, અને તમારી પાસે ન હોય તો મારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં PDF મોકલી છે, અને તમે જે પીળી વિકાસ યાત્રા ભરો છો એના આધીનને જ આ બનાવવાનું હોય છે, એટલે કોઈ એમાં જેવું ભર્યું છે એવું જ આમાં ભરીને દેવાનું છે. તમે ખાસ ધ્યાન રાખજો કે આવી રીતે મેં માર્ગદર્શન આપ્યું એ મુજબ ભરીને આપવાનું રહેશે. અને નીચે ટોટલનું પણ ખાનું આપેલું છે. ચાલો હું તમને આખું PDF બતાવી દઉં છું. જો આ પેજ છે એ તમારે જોતું રહેવાનું છે. જો આ છે 3 થી 4નું છે, અને આવી રીતે જુઓ નીચે આમાં કુલ 20 નામ સમાય છે. પછી આ પેજ પૂરું થાય એટલે કુલનું ખાનું આપ્યું છે. તો તમે જે આ બાળકોના નામ લખ્યા, પછી અહીં કુમાર કે કન્યા, અહીંયા જેટલા ખરાના નિશાન કર્યા છે પાછા જોઈજો, અહીંયા કુમારનું નામ છે તો પાછા બેમાં નહીં ટીક કરવાનું, કુમાર હોય તો કુમારમાં જ ટીક કરવાનું, કુમાર હોય તો કુમાર, કન્યા હોય તો કન્યા. હવે આ એટલા તમે ગણી લીધા જેટલા નામ લખ્યા અહીંયા, જેટલા 1 2 3 4 5 6, તો અહીંયા છગડો કરી દો, પછી 1 2 3, તો અહીંયા તગડો કરી દો. પછી અહીંયા ખાના ટીક માર્ક કરેલા છે, એક આમાં છે, એક આમાં છે, પછી આ જે આવતો હોય આવી રીતે ટૂંકમાં જેટલા ખાના આમ ટીક માર્ક કરેલા છે 1 2 3 4 5 6 7 8, તો અહીં આઠડો કરો, 1, તો અહીં એકડો કરો, 1 2 3, અહીં તગડો કરો, અહીં 0 છે. હવે આ છે કુમાર કન્યા ટોટલ. હવે આ શારીરિક વિકાસના ચારે ચાર છે, આ લીલો, પછી આ ભૂરો, પછી આ પીળો અને આ લાલ. આ ચારે ખાનાનો સરવાળો કરો, આ સરવાળો કરો તો એ 3થી 4માં જેટલા બાળકો હોય એટલો થવો જોઈએ. આ ચાર ખાનાનો 3થી 4માં બધાયમાં જેટલા બાળકો 3થી 4ના હોય એટલો સરવાળો થવો જોઈએ. એટલે વ્યવસ્થિત બરાબર સમજી લેજો, પછી જ મોકલજો અને વ્યવસ્થિત ને સારા અક્ષરે. અને નીચે બીજું પેજ છે એ પણ તમને સમજાવી દઉં. જો આ પેલું પેજ હતું એ 2થી 3 વર્ષનું છે અને આ બીજું પેજ છે એ 4થી 5 વર્ષનું છે અને ત્રીજું પેજ છે એ 5થી 6 વર્ષના. આવા ત્રણ પેજ છે, આની તમારે પ્રિન્ટ કાઢી અને તમારે ભરી અને ઘટક કક્ષાએ મોકલી દેવાનું છે. અને બધા કેન્દ્રનું ભેગું કરીને સેજા વાઇઝ બનશે, સેજા વાઇઝથી ઘટકનું બનશે અને ઘટકનું બને જિલ્લામાં મોકલશે અને જિલ્લાનું બનાવીને સ્ટેટમાં મોકલવાનું. તો આવી રીતે વિકાસ યાત્રાનું રિપોર્ટિંગ તમારે ઘટક કચેરીએ દેવાનું હોય છે. અને ખાસ સરવાળા કરવાનું ભૂલતા જ નહીં, સરવાળા પરફેક્ટ હોવા જોઈએ બધાયના. કુમાર કન્યા સામે ટીક માર્ક, પછી વિકાસના જેટલા બાળકો હોય, દાખલા તરીકે 5થી 6, 5થી 6માં 10 બાળકો છે તો આ કુમાર અને કન્યાનો સરવાળો 10 થવો જોઈએ. પછી એ થઈ ગયું. પછી શારીરિક વિકાસના ચાર ખાનામાં આ ચારેયનો સરવાળો કરો તો 10 થાય. પછી બૌદ્ધિકનો સરવાળો કરો તો એ 10 થાય. પછી સર્જનાત્મકનો સરવાળો કરો તો 10 થાય. નકર ઘણા વર્કર બહેનો શું કરે છે, આનો સરવાળો અલગ હોય, આનો અલગ હોય, આ અલગ હોય. એવું નથી કરવાનું. પરફેક્ટ વ્યવસ્થિત સમજાય સમજી આ વિડીયોમાં સમજો બરાબર, પછી મોકલો. એટલે આવી રીતે તમારે છે ઘટક કક્ષાએ મારી વિકાસ યાત્રાનું રિપોર્ટિંગ દેવાનું હોય છે. તો જેની પાસે આ ફોર્મેટ ન હોય તો ડિસ્ક્રિપ્શનમાંથી લઈ શકે છે અને હું ગ્રુપમાં પણ શેર કરી દઈશ, જેથી તમને મળી રહે. જો ઘટક કક્ષાનું રિપોર્ટિંગ તમને સમજાઈ ગયું હોય તો અમારા વિડીયોને લાઈક જરૂર કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા વિડીયો એકદમ સરળ, ટૂંકી સમજૂતી, સાદી ભાષામાં તમને સમજાવવામાં આવશે. ખોટો કોઈ લાંબો લબડાટ નહીં હોય અને પરફેક્ટ સોલ્યુશન હશે તો જ અમારા ચેનલના વિડીયો હશે. બાકી ખોટો વોચ ટાઈમ કે સબસ્ક્રાઈબર વધારવા કે ખોટા વ્યૂ વધારવા અમારા વિડીયો હોતા નથી. તો અમારી ચેનલ સ્પષ્ટ અને એકાગ્રતાથી જોતા રહો. Thank you.